નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 April 2025ને મિત્રો શુક્રવારના રોજ આજની ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો જૂનો બેબરીજ ગ્રાઉન્ડ, ત્યારબાદ મિત્રો છાપરા નંબર 9ની આગળ અને ડબલ બીની પાછળ તમે જોઈ શકો છો. આ ત્રણ જગ્યાએ મિત્રો આજે ડુંગળી ઉતારવામાં આવેલી છે. આવક જોઈએ તો ગઈકાલ કરતાં થોડીક સારી જોવા મળેલી છે. હાલ દસક હજાર કટ્ટાની આસપાસની મિત્રો આજની અંદાજિત આવક જોવા મળી રહેલી છે. હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો 9 નંબરના છાપરાની આગળ તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 9 નંબરના છાપરાની આગળને એક વકલ પણ અહીંયા વેચાઈ ગયો છે 171 રૂપિયામાં. ચાલો તમને ડુંગળી દેખાડી દઉં. તો જોઈ શકો છો તમે આ વકલ છે મિત્રો, 171 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે, બાકી ક્વોલિટીમાં થોડુંક સારું દેખાય છે. 171 રૂપિયા ભાવ થયો છે. નાની સાઈઝ હોતી છે અને મોટી સાઈઝ હોતી છે. 171 રૂપિયા ભાવ થયો. મિત્રો 121 રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ ક્વોલિટીમાં માલ છે. થોડોક બગાડ તમને દેખાડતો, આ પ્રકારનો બગાડ હતો એની અંદર છે. 121 રૂપિયા ભાવ થયો છે. બેતાની વાત કરીએ તો આની અંદર બેતું ઘણું બધું છે. આ પ્રકારનો માલ છે, બેતા બેટા ટાઈપ માલ છે બધે અને ઝીણા મોટી સાઈઝમાં છે. 121 રૂપિયા ભાવ થયો છે અને કસ્તર છે, તમે જોઈ શકો છો અંદર કસ્તર હોતી છે. 121 રૂપિયા.
51, 151, ગાડું ભગવાન, 151.
મિત્રો 151 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ સાઇઝમાં છે, ગુલટીથી લઈને મીડિયમ સાઇઝ લગનનો માલ છે. 151 રૂપિયામાં માલ વેચાણો છે. હાલ આની અંદર બગાડ છે નહીં. મોટી સાઇઝની વાત કરીએ તો આવડી મીડિયમ મોટી સાઇઝ છે, બહુ બમ્પર નથી. 151 રૂપિયામાં માલ વેચાણો છે. બાકી બગાડ કે એવું કંઈ છે નહીં આની અંદર. 151. સાઇઝમાં થોડુંક નાનું અંદર વધારે મિક્સમાં છે.
હાલ 121, 26, 36, 151, 51, 151, 151, 56, 156, 56, 156.
મિત્રો 156 રૂપિયામાં માલ વેચાણો છે. આ ઝીણા મોટી સાઇઝમાં છે, ગુલટીથી લઈને મોટી સાઇઝ સુધીની સાઇઝ આમાં છે. 156 રૂપિયા ભાવથી છે ગુલટી છે. બાકી એની અંદર મીડિયમ ક્વોલિટી માલ થોડોક અંદર મિક્સમાં છે. આ પ્રકારનો તમે જોઈ શકો છો. થોડુંક સારું વધે છે. 156 રૂપિયા ભાવ થયો છે.
હા, અમારે ચાવી લખવું છે ને. 145 લખી લે, 145 લખ. એમાં દાંત નથી હાચર લઈ. અરે એમ નથી તને કહેતો, મારું 145 નો વકલ લખી લે એમ કહું.
મિત્રો, 171 રૂપિયામાં આ માલ વેચાણો છે. આમાં જીડા મોટી સાઈઝમાં છે, બધું જોઈ શકો છો. મોટી સાઈઝે છે, નાની સાઈઝે છે, બાકી બગાડ કે એવું કંઈ છે નહીં. 171 રૂપિયા.
હાલ 131, 131, 36, 41, 46, 51, 151, 56, 156, 61, 161, 60, 160, 71, 171, મને કાનો ઉપર 171.
તો મિત્રો, 171 રૂપિયામાં માલ વેચાણો છે. મોહાપતિ માલ છે ને એકદમ લાલ કલર ઉપર છે. 171 રૂપિયા ભાવ થયો છે. હાલ 2 દિવસ પહેલાંની વાત કરી તો એક બે દિવસ પહેલાં 176માં આજ માલ વેચાણો હતો. આજે 171 રૂપિયા ભાવ થયો છે. હાલ ભાવ સુધરવામાં તો જરાય દેખાતું નથી, પણ 2-5 રૂપિયા મંદી દેખાય છે. 171 રૂપિયા ભાવ થયો એનો.
ના પાડે ખેડૂત, અમારે વેચવી જ હોય.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, હાલ તેજી મંદી વિશેની વાત કરી તો સેમ બજાર એવું ને એવું છે, કાંઈ લાંબો ફેરફાર છે નહીં. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા હવે આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.